નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તાજા અને મહત્વના ખેડૂત સમાચાર સૌથી પહેલા જોવા માટે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલ મિત્રો, આજના મુખ્ય સમાચાર તરફ જોઈએ તો બજેટમાં ખેડૂતો માટે મોટી જાહેરાત, સરકારે કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા વધારી. હાલ ખેડૂત મિત્રો, બજેટમાં ખેડૂતો માટે સરકારે મોટી જાહેરાત કરી છે. ખેડૂતો માટે જાહેરાત કરતી વખતે નાણામંત્રીએ કહ્યું કે કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા 3 લાખથી વધારીને 5 લાખ રૂપિયા કરવામાં આવી છે. આ ઉપરાંત નાણામંત્રીએ પ્રધાનમંત્રી ધન ધાન્ય કૃષિ યોજનાની જાહેરાત કરી છે, જે ઓછી ઉપજ, આધુનિક પાકની તીવ્રતા અને સરેરાશથી ઓછા લોન પરિમાણો ધરાવતા 100 જિલ્લાઓને આવરી લેશે. આનાથી 1.7 કરોડ ખેડૂતોને ફાયદો થશે. નાણામંત્રી નિર્મલા સીતારમણે જણાવ્યું હતું કે રાષ્ટ્રીય ખાદ્ય તેલ અને બીજ મિશનનો ઉદ્દેશ્ય આ ક્ષેત્રમાં આત્મનિર્ભરતા લાવવાનો છે. આ અંતર્ગત અમે કઠોળમાં આત્મનિર્ભર બનવા માટે 6 વર્ષનું મિશન શરૂ કરીશું. કેન્દ્રીય એજન્સીઓ આગામી 4 વર્ષમાં તુવેર, અડદ, મસૂર ખરીદશે. બિહારમાં પ્રોસેસિંગ અને મૂલ્યવર્ધન સુધારવા માટે મખાના બોર્ડની રચના કરવામાં આવશે. નાણામંત્રીએ કહ્યું કે વિકસિત ભારત હેઠળના અમારા લક્ષ્યોમાં ગરીબી દૂર કરવી, 100% ગુણવત્તાયુક્ત શિક્ષણ, સસ્તું અને વ્યાપક આરોગ્ય સંભાળ સુનિશ્ચિત કરવાનો સમાવેશ થાય છે. આગામી 5 વર્ષ વિકાસને વેગ આપવા માટે એક અનોખી તક રજૂ કરશે. આ બજેટનો ઉદ્દેશ પરિવર્તનકારી સુધારાઓને આગળ વધારવાનો છે.